નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોડી રાત્રે શહેરમાં તોફાની વરસાદ, શોર્ટ સર્કિટથી પિતા પુત્રનું થયું મોત. ભાદરવી પૂનમના અંબાજીના મેળા માટે તંત્ર બન્યું સજ્જ. ડૉ.ચિરાગ શાહ દ્વારા લેખિત ગુજરાતી પુસ્તક કેન્સર મટી શકે છે નું વિમોચન કરાયું. કર્ણાવતી ક્લબમાં યોજાયું વેડિંગ એક્ઝિબિશન. પુસ્તક નવરી બજારનું થયું વિમોચન. અમદાવાદ શહેરમાં ગઈકાલે રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને એક ડઝનથી વધુ વૃક્ષો ધરાશયી થઈ ગયા હતા. રસ્તાઓ પર વરસાદને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો થયા હતા. ગણેશોત્સવ માટે શહેરમાં ઉભા કરવામાં આવેલા પંડાળોમાં પાણી ભરાઈ જતા રાત્રે દરમિયાન યોજાતા કાર્યક્રમો રદ કરવા પડ્યા હતા. વેજલપુરમાં આવેલા શ્રીનંદનગર વિભાગ એકમાં શ્રી ગણેશ મહોત્સવ માટે ઉભા કરવામાં આવેલા વિશાળ પંડાલમાં શોર્ટ સર્કિટ થતા પિતા પુત્રને કરંટ લાગતા બેભાન થઈ ગયા હતા, જેને કારણે સારવાર માટે તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં નીરજ મિશ્રા નામના યુવાન તથા તેના પિતા શ્યામ મિશ્રાનું મોત થયું હતું. તોફાની વરસાદથી લાઇટની સિરીઝ પાણીમાં પડતા શ્યામ મિશ્રાને કરંટ લાગ્યો હતો. તેમને બચાવવા જતા તેમના પુત્ર નીરજ મિશ્રાને પણ કરંટ લાગ્યો હતો. ભારે વરસાદને કારણે મણિનગરની ત્રિપદા સોસાયટીમાં શોર્ટ સર્કિટને કારણે ઇલેક્ટ્રિક સાધનોમાં ભારે નુકસાન થયું હતું. ભારે વરસાદને કારણે પાલડી, વાસણા, ઘાટલોડિયા, ગોમતીપુર, અમરાઈવાડી, નરોડા, ભૈરવનાથ, વેજલપુર, બોડકદેવ, આંબાવાડી, થલતેજ, જોધપુર, નારોલ, લાંબા નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા.
આજ દરમિયાન આજે સવારે પણ વરસાદી માહોલ ચાલુ રહ્યો હતો અને સવારે પણ વરસાદે રીમઝીમ શરૂઆત કરી હતી, જેના કારણે સવારે ઓફિસે પહોંચતા લોકો અને સ્કૂલે જતા બાળકોમાં પણ વરસાદને કારણે મુશ્કેલી સર્જાઈ હતી. આમ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતના અમદાવાદ સહિત ગુજરાતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, નવસારી જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદના વાવડ જાણવા મળી રહ્યા છે. ભાદરવી પૂનમના દિવસે આદ્યશક્તિના હૃદય સમા અંબાજીમાં માનવ મહેરામણ ઉમટી પડશે. અંબાજી, દાંતા અને હડકા વિસ્તારને જુદા જુદા નવ સેક્ટર અને બાવીસ ઝોનમાં વહેંચીને વિશેષ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાનું આયોજન હાથ ધરાયું છે. અતિ આધુનિક હથિયારધારી સુરક્ષા જવાનોનો બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડ, મહિલા પોલીસ અને ઘોડેસવાર સહિત સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આગામી ત્રીજી સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર દરમિયાન યોજાયેલા સાત દિવસીય મહાકુંભ મેળામાં આવનારા લાખો યાત્રિકોની સુવિધા અર્થે તંત્ર દ્વારા ખાવા પીવાથી માંડીને આરોગ્ય અને જાનમાલની સુરક્ષા માટે આયોજન હાથ ધરાયું છે. પંદર જેટલા સ્થળોએ ત્રીસ સોલર લાઇટ્સ યુનિટ કાર્યરત કરવામાં આવ્યા છે. અંબાજીને જોડતા નજીકના માર્ગો ઉપર સેવા કેમ્પથી લઈને તંત્ર દ્વારા જુદી જુદી સેવાઓની તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. તે સ્થળોએ લાઇટની સુવિધા અંગે ભીડભાડવાળા સ્થળો પસંદ કરીને ત્રણ તે જેટલી એલઈડી સ્ક્રીન પણ લગાવાઈ છે. એટલું જ નહીં, સમિયાણા પણ વોટરપ્રૂફ બનાવવામાં આવ્યા છે. આમ શ્રદ્ધાળુઓને શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની મુશ્કેલી ન નડે તે માટે ખાસ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ બસ સ્ટેન્ડથી મંદિરના સંકુલના મુખ્ય પ્રવેશદ્વારના ફ્લાયઓવર બ્રિજ પર ઉપરથી પદયાત્રીઓને ભાદરવી પૂનમના સંઘને અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વિશ્વમાં જેની ગણના થાય છે તેવા ભાદરવી પૂનમનો મેળો અંબાજીમાં આઠ દિવસ સુધી આયોજિત થયો છે, જેમાં અનેક પગપાળા સંઘ સહિત ત્રીસ લાખ જેટલા માનવ મહેરામણ માં અંબાના ચરણોમાં શીશ ઝુકાવશે. અંબાજીમાં આવતા યાત્રિકોને આરામની સુવિધા મળે તે માટે અંબાજી સહિત અંબાજીને જોડતા માર્ગો ઉપર રૂપ બે પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટરના વિશાળ સમિયાણા ઉભા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, ગત વર્ષની સરખામણીમાં વધુ અગિયાર વિશ્રામ કક્ષ ઉભા કરાશે અને લાઇટની સુવિધા માટે તેર સ્થળે ઇન્વર્ટર પણ મૂકવામાં આવશે. નવ સેક્ટર અને બાવીસ વહેંચાયેલ સુરક્ષા વ્યવસ્થા અંબાજીમાં કરવામાં આવી છે. ત્રીસ લાખ જેટલા શ્રદ્ધાળુઓની સુરક્ષા વ્યવસ્થા અર્થ વહીવટી તંત્ર કામે લાગી ગયું છે. ગુજરાતમાં કેન્સરના દર્દીઓનો વ્યાપ વર્તમાન જીવનશૈલીને કારણે કેન્સરના વ્યાપ વધી રહ્યો છે, ત્યારે આ સંજોગોમાં ઘણા જ રોગ દર્દીઓ અને તેના પરિવાર માટે અનેકવિધ માનસિકતા અને માન્યતા બાબતે કે કેન્સર મળતું નથી, તેમજ કેન્સર એટલે કે કેન્સરનું ભૂત ભમતું હોય છે. આ અંગે શ્યામ હિક ઓંક ક્લિનિકના ડાયરેક્ટર તેમજ એપોલો હોસ્પિટલના કેન્સર, લોહીના રોગો અને સ્ટેમ્સ કોષના વડા ડોક્ટર ચિરાગ શાહે જણાવ્યું કે કેન્સરનો ભય ઘણીવાર ભ્રામક અને ખોટો હોય છે. આ અંગે આ અંગે જે કહેવાય છે તે વાસ્તવિક રીતે હોતું નથી. કેન્સર મટી શકે છે, ઈલાજ થઈ શકે છે, તેનો ડર રાખવાની જરૂર નથી. વધુમાં તેમણે જણાવ્યું કે આ વિવિધ પ્રકારના કેન્સરના રોગથી તેમને સાનુકૂળ તબીબી સારવાર અટકાવવા માટેના આવશ્યક કાળજી અને જાણકારી સૌના માટે જરૂરી છે. આ બાબતને ધ્યાનમાં લઈને દર્દીઓ, પરિવારજનો, તબીબો, તબીબી વિદ્યાર્થીઓ વગેરે માટે માર્ગદર્શન ગ્રુપ કેન્સરના ઇલાજો નામનું પુસ્તક સામાન્ય વ્યક્તિની સમજ અને સરળતા માટે ગુજરાતીમાં પ્રકાશિત કરવામાં આવ્યું છે. ડોક્ટર શાહે અંગ્રેજી ભાષામાંથી ગુજરાતી ભાષામાં અનુવાદ કરીને કેન્સરની જરૂરી એવી માહિતી ગુજરાતીમાં કેન્સર મટી શકે છે તેવું હકારાત્મક રીતે પુસ્તક પ્રકાશિત કર્યું છે. ટાગોર હોલ ખાતે યોજાયેલા સમારોહમાં આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કેન્સર મટી શકે છે પુસ્તકના વિમોચન દરમિયાન જાણીતા લેખક કુમારપાળ દેસાઈ, ડોક્ટર શિરીષભાઈ શાહ તેમજ અન્ય તબીબો સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કર્ણાવતી ક્લબના ગોલ્ડન ગ્લોરી હોલમાં ત્રણ દિવસીય વેડિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. એક સપ્ટેમ્બર સુધી ચાલનારા આ ફેસ્ટિવલમાં ડિઝાઇનર આઉટફિટિંગ સાથે footwear, real jewellery, kundan diamond jewellery, wedding પ્લાનરના stalls એક્ઝિબિશનમાં જોવા મળી રહ્યા છે. અહીં ડ્રોપ ધોતીની નવી સ્ટાઇલ પણ જોવા મળી રહી છે. ન્યૂ એજ બ્રાઇડ માટે ડિઝાઇનર કશિશ અનુરાગે મોડર્ન અને ગ્લોબલ અપીલ માટે Christian stylish wedding gown design પણ કર્યા છે, જેને ટેલ કે ટ્રેલર ગાઉન પણ કહેવાય છે. આ ડ્રેસમાં ફ્લોર લેન્થ હોય અને પાછળથી ટેલની જેમ ઘાઘરો બહાર નીકળે છે, જે ક્રિશ્ચિયન વેડિંગ ગાઉનની જેમ જ પાછળથી લહેરાય છે. ત્રણ દિવસના આ એક્ઝિબિશનમાં દેશભરના designer, wedding planner, wedding photographers, home furnitures અને ડેકોર તેમજ હેન્ડીક્રાફ્ટ ટ્રેડર્સ પોતાની પ્રોડક્ટ એક્ઝિબિટ કરી રહ્યા છે. વૈશાલી આચાર્ય કે કેલિફોર્નિયામાં મેકઅપનું ક્વોલિફિકેશન લઈને હોલિવૂડમાં જ પ્રેક્ટિસ કરે, તેમણે એક્ઝિબિશનમાં પોતાની પ્રોડક્ટ એક્ઝિબિટ પણ કરી છે. તેમણે અનેક હોલિવૂડ ફિલ્મ્સ માટે પ્રોસ્થેટિક્સ મેકઅપ પણ કર્યા છે. શહેરના રવિશંકર રાવળ કલા ભવન ખાતે કલા સંપુટ દ્વારા કલાકાર સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જીતેન્દ્ર ઠક્કર લિખિત નવરી બજાર પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ વિમોચન પ્રસંગે લેખકનો જન્મદિવસ પણ હતો, જેના લીધે તેમને શુભેચ્છાઓનો વરસાદ પણ વરસાવવામાં આવ્યો હતો. આ પુસ્તકના વિમોચન કાર્યક્રમ પ્રસંગે સચિવ ભાગ્યેશ ઝા, લેખક અશોક દવે, પીઢ કલાકાર પી ખરસાણી સહિતના કલા રસિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જાણીતા લેખક ચંદ્રકાંત ઠક્કર પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ કલા રસિકોને ઉપયોગી એવા કલા સંપુટમાં દર વખતે પ્રસારિત થતી કટાર કટાર કે જે નવરી બજાર તરીકે નામાંકિત છે, જેનું સંપાદન કરીને એક પુસ્તક એક પુસ્તક રૂપે તેનું વિમોચન કરવામાં આવ્યું છે, જેના લેખક છે જીતેન્દ્ર ઠક્કર, જેઓ જાણીતા કલાકાર પણ છે અને તેમણે આ એક ખાસ પુસ્તક એક કટાક્ષ સ્વરૂપે પણ રજૂ કર્યું છે.
નવરી બજાર આ પાર્ટ ટુ નું આજે વિમોચન થઈ રહ્યું છે. આજથી પહેલાં પચીસ મારા જે હાસ્યલેખો હતા એનું પાર્ટ વન થયો, આ બીજા પચાસ એટલે ટોટલ પંચોતેર મારા હાસ્યલેખો થયા. કલા સંપુટ નામનું મારું મેગેઝિન છે, એની અંદર દર મહિને આ કોલમ છપાય છે. મને આનંદ છે કે બુધવારની બપોરેના લેખક અશોક દવે પણ આના નિયમિત વાચક રહ્યા છે. પરેશ રાવલ, તારક મહેતા એ રેગ્યુલર વાંચીને મને પ્રોત્સાહિત કરે છે કે આટલું સુંદર પુસ્તક તું લખી રહ્યો છે, બહુ સરસ. સિદ્ધાર્થ રાંદેરિયા પણ આના વાચક છે, સનત વ્યાસ, અમદાવાદના હરીન ઠાકર, ઘણા બધા મિત્રો આ વાંચે છે અને મને પ્રોત્સાહિત કરે છે, એટલે હું લખવા પ્રેરાયો છું. સામાન્ય પાનના ગલ્લે કે ચાની કીટલી ઊભા રહેતા યુવાનોની, મિત્રોની આ વાત છે, જેમાંના મોટાભાગે કંઈ જ ના કરતા હોય છતાંય જે કરે છે એની ટીકાઓ કરતા હોય. દાખલા તરીકે ક્રિકેટમાં કંઈ સમજ ના પડતી હોય એ જ કે શું સચિન તેંડુલકર, સચિનીઓ બોગસ રમે યાર, આવું કઈ. એટલે જેને ભાઈ તને નથી આવડતું બેટ પકડતા તો સચિન તેંડુલકર જેવા લેજન્ડની ટીકાઓ કરે, પણ એટલે આ સમાજમાં આવી વ્યક્તિઓ જોવા મળે છે. એની એક આ વાત છે, હસતા હસતા મજા પડે એવી. અને એના ઉપરથી ટૂંક સમયમાં ફિલ્મો પણ બનવાની છે. ટાઇટલ એનું ફિલ્મ વિકાસ નિગમમાં રજિસ્ટર પણ થઈ ગયું છે મુંબઈમાં પ્રોડ્યુસર એસોસિએશનમાં. તો ટૂંક સમયમાં આ ફિલ્મ પણ તમે જોઈ શકશો. અને આજે ભાગ્યેશ ઝાના હસ્તે વિમોચન થયું. અશોક દવે ઉપસ્થિત હતા, મહેન્દ્રભાઈ શાહ, રાજેશ ઠક્કર અને અમદાવાદની ઇન્ડસ્ટ્રીના મહાનુભાવો જે કહેવાય, મોટા કલાકારો બધા જ હાજર હતા. એનો પણ મને આજે આનંદ છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.